બગસરા તાલુકાના લુઘીયા ગામે ખેતીની જમીનના શેઢા બાબતે થયેલા નજીવા ઝઘડામાં એક ખેડૂત પર જીવલેણ હુમલો કર્યો. જી હા, આ ઘટના પ્રકાશમાં આવી છે. ભાડેર ગામના કેટલાક ખેડૂતો લુઘીયા ગામની જમીનમાં વાવેતર કરી રહ્યા હતા અને ત્યારે ખેતરના શેઢે વાડ કાપવા જેવી નજીવી બાબતે વિવાદ ઊભો થયો હતો. જ્યારે અસરગ્રસ્ત જે ખેડૂત છે, ઇજાગ્રસ્ત ખેડૂત છે, આ વાડ કાપવાની ના પાડી ત્યારે ઉશ્કેરાયેલા શખ્સોએ તેમના પર લાકડી અને ધાકડા વડે હુમલો કર્યો અને આ હુમલામાં ખેડૂતને ગંભીર ઇજાઓ પણ પહોંચી. આ ઘટનાની જાણ થતાં જ ગામના સરપંચ સહિત સ્થાનિક લોકો તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવ્યા. ઇજાગ્રસ્ત ખેડૂતને સારવાર માટે બગસરાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. ખેડૂતની સ્થિતિ સ્થિર હોવાનું સામે આવ્યું અને આ સમગ્ર મામલે ઇજાગ્રસ્ત ખેડૂતો દ્વારા પોલીસમાં ફરિયાદ પણ નોંધાવવામાં આવી છે, જેને આધારે પોલીસે તપાસ શરૂ કરી છે.
અમે હું એક જમીન વાવું છું સામે ભાડેરવાળાની, મારી વાડીએથી થોડીક દૂર છે. તે ત્યાં દેવી પૂજક વાઈટ કાપતા હતા. તે વાઈટ કાપતા એટલે હું ના પાડવા ગયો. મેં કીધું એટલે કાયમ તમે ના વાઈટ કાપીને સીંડા પાડો છો તો અમારે નુકસાની કેવડે રોજ ને બધી. તો એણે સીધો ઘા કરી લીધો. તો એણે ઘા કરી લીધો એટલે હું પડી ગયો. પડી ગયો એટલે અમારા કાકાનો દીકરો લઈને મને તેડી ગયો એમ. પાંચ હજાર રૂપિયા ગીંજામાં હતા, એ અટાણે તો નથી મારી પાસે. પણ પછીથી ભાગી ગયા સાહેબ.
તમને મારતા?
અત્યારે હું સરકારી હોસ્પિટલમાં છું.
હમ હમ.